જે બેઠકની ચર્ચાઓ થઈ રહી હતી, જે બેઠકની ટિકિટની અટકળો લાગી રહી હતી, જે બેઠકની ટિકિટને લઈને રાજ્યભરમાં લોકોની નજર હતી, એ ટિકિટોની જાહેરાત થઈ છે અને જૂનાગઢની ટિકિટ છે તે ભાજપે રાજેશભાઈ ચુડાસમાને આપી છે. રાજેશભાઈ ચુડાસમા અહીંયાથી ત્રીજી વખત લોકસભાની બેઠક પર ચૂંટણી લડવાના છે. તેની સામે કોંગ્રેસમાંથી કોણ લડશે તે મુદ્દે વાત કરીએ, પરંતુ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ત્રીસ સેકન્ડ માટે શિક્ષણ જગત વિશે વાત કરી લઈએ. સાયન્સ શૈક્ષણિક સંકુલ છે જૂનાગઢની અંદર અને માત્ર દોઢસો વિદ્યાર્થીઓને ત્યાં એડમિશન આપવાનું છે. આ વિઝન સંકુલ છે જૂનાગઢનું, તે વિનામૂલ્યે અગર આપના બાળકને ત્યાં રાખવાનું હોય તો ટેસ્ટ છે, આ ટેસ્ટ તમામ તાલુકાઓની અંદર યોજાવાની છે, તો નોટ કરી લેશો. આ વિઝન સંકુલ છે ત્યાં જે શિક્ષકોની એક્સપર્ટ ટીમ છે તેને બેસાડવામાં આવી છે અને માત્ર દોઢસો જ વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું છે, જેથી કરીને તમામ વિદ્યાર્થીઓ ઉપર ધ્યાન આપી શકાય. પરંતુ અગિયાર અને બાર સાયન્સ બેના જ વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું છે, તો અગર આપના બાળકો પણ અગિયાર અને બાર સાયન્સમાં ઈચ્છા ધરાવતા હોય તો ચોક્કસથી આ વિઝન સંકુલની અચૂકથી. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. રાજેશભાઈ ચુડાસમા મૂળ જૂનાગઢના ચોરવાડના છે. ભૂતકાળમાં માંગરોળના ધારાસભ્ય હતા bjp ના અને રાજેશભાઈ ચુડાસમા છે તે બે લોકસભાની ચૂંટણી જીતી ચૂક્યા છે અને આ ત્રીજી લોકસભાની ચૂંટણીમાં તેણે ઉમેદવારી bjp તરફથી કરવાના છે, કારણ કે ગઈકાલે તેની ટિકિટની જાહેરાત થઈ છે. ખૂબ લેટ થઈ છે, પરંતુ રાજેશભાઈને વધુ એક વખત પાર્ટીએ rajesh chudasama ઉપર વિશ્વાસ મૂક્યો છે. સવાલ ત્યાં આવીને ઉઠ્યા છે કે rajesh chudasama સામે હવે કોણ ટકરાવવાનું છે? કોળી સમાજનું વર્ચસ્વ છે આ જિલ્લાઓ ઉપર. અન્ય રાજપૂત સમાજ, આહિર સમાજ, મુસ્લિમ સમાજ, દલિત સમાજ, પ્રજાપતિ સમાજ સહિતના અનેક સમાજો છે જેનું પણ વર્ચસ્વ છે, પરંતુ સૌથી વધારે કોળી મતદારો છે, પટેલ મતદારો પણ છે, પરંતુ હાલ આ જિલ્લા ઉપર કોળી મતદારોની સંખ્યા વધુ છે અને રાજેશભાઈ ચુડાસમા ઉપર વધુ એક વખત પાર્ટીએ વિશ્વાસ મૂક્યો છે. રાજેશભાઈ ચુડાસમાની ટિકિટ જાહેર થઈ છે. કોંગ્રેસ શાયદ એ રાહમાં હતું કે bjp ટિકિટ જાહેર કરે ત્યારબાદ તે પોતાની ટિકિટ જાહેર કરશે અને આવું જ કંઈક થયું છે. કોંગ્રેસે છેલ્લી ઘડી સુધી ટિકિટ જાહેરાત ના કરી, આખરે bjpને કરવી પડી. શાયદ bjpએ રાજેશભાઈ ચુડાસમા કદ્દાવર નેતા છે, શાયદ પાર્ટીને અન્ય આ સમાજમાંથી કોઈ નેતા દેખાયો ન હોય, જેના કારણે પણ રાજેશભાઈ ઉપર આ પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો છે. શું કારણે ટિકિટ લેટ થઈ છે અમે નથી જાણતા, પરંતુ એન્ડ ટાઈમે ટિકિટ આપી છે. સમય છે, જો કે હજુ એન્ડ ટાઈમ ના કહી શકાય, હજુ સમય છે, પરંતુ થોડી મોડી ટિકિટ અન્ય ટિકિટોની તુલનાએ જાહેર કરી છે એ કહી શકાય છે. રાજેશભાઈ ચુડાસમાનો વિકલ્પ શાયદ પાર્ટીને નથી મળ્યો. વધુ એક વખત પાર્ટીએ રાજેશભાઈ ઉપર વિશ્વાસ મૂક્યો છે. આ વખતે રાજેશભાઈની સામે કોંગ્રેસમાંથી કોણ ટકરાશે આ સવાલોના જવાબ પણ અમે શોધવાની પ્રયાસ કરી રહ્યા છે. કોંગ્રેસ પાર્ટી છે, કોંગ્રેસ પાર્ટીએ હીરાભાઈ ઉમેદવારનું નામ છે તે હાલ ચર્ચાનો વિષય બન્યું છે, કારણ કે તમામને એવું લાગે છે કે હીરાભાઈ જોટવા છે, આ હીરાભાઈ જોટવા ફાઇનલ મનાઈ રહ્યા છે, કોંગ્રેસ તેને ટિકિટ આપશે. કારણ કે એવી ચર્ચાઓ હતી કે રાજેશ ચુડાસમાને ટિકિટ આપવામાં આવે તો તેના સામે હીરાભાઈ જોટવા ટકરાશે. હીરાભાઈ જોટવા કોણ છે એ આપને જણાવી દઈએ. હીરાભાઈ જોટવા છે તે વેરાવળ તાલુકાના સુપાસી ગામના રહેવાસી છે, આહિર સમાજમાંથી આવે છે અને તેનો આ વિસ્તારોમાં ખૂબ દબદબો છે. એટલું જ નહીં, તે કેશોદ વિધાનસભાની ગત ચૂંટણી છે તે કોંગ્રેસમાંથી લડ્યા હતા, જો કે હાર્યા છે, પરંતુ વધુ એક વખત પાર્ટીએ તેના ઉપર વિશ્વાસ વ્યક્ત કરવાનો હોય તેવું લાગી રહ્યું છે અને તેને હવે લોકસભા લડાવવાની હોય એવી પણ તૈયારીઓ દેખાઈ રહી છે. હીરાભાઈ જોટવા અને રાજેશભાઈ ચુડાસમા વચ્ચે ટક્કર થાય તેવું હાલ દેખાઈ રહ્યું છે, કારણ કે એ નક્કી હતું કે કોળી સામે કોળી નહીં રહે, કોળી સામે અન્ય સમાજ રહેશે. જો રાજેશભાઈ ચુડાસમાની ટિકિટ બદલવામાં આવી હોત, અન્ય કોઈ સમાજને આપવામાં આવી હોત, તો કોંગ્રેસ છે તે Vimal chudasama અથવા પૂજાભાઈ વંશને ઉતારત, આવું કોંગ્રેસના સૂત્રોમાંથી અમને જાણવા મળ્યું હતું. પરંતુ પૂજાભાઈ વંશની વાત કરવામાં આવે તો બે લોકસભા ચૂંટણી છે તે પૂજાભાઈ વંશ રાજેશભાઈ ચુડાસમા સામે ટકરાયા હતા અને બંને વખત તેનો પરાજય થયો છે, જેના કારણે પાર્ટીને એવું લાગ્યું કે આ વખતે કોળી વર્સિસ કોળી નહીં, પરંતુ કોળી વર્સિસ આહિર વચ્ચે જંગ જામે તેવું દેખાઈ રહ્યું છે અને તેના કારણે જ હીરાભાઈ જોટવાનું નામ છે તે ચર્ચાઈ રહ્યું છે. એવી પણ ચર્ચાઓએ વેગ પકડ્યો છે. રાજકીય વર્તુળોમાંથી ચર્ચા થઈ રહી છે કે આહિર સમાજના ખૂબ મોટા મત છે, લગભગ દોઢ લાખની આસપાસ, દોઢ લાખથી વધારે મતો છે. આ મતો ઉપર પાર્ટીનો મદાર છે કે આ સિવાય અન્ય અન્ય સમાજો છે જે આ જિલ્લાની અંદર તો અન્ય મોટા સમાજો છે, કોળી સમાજને બાદ કરતા તો અન્ય સમાજોના મત પણ મોટી સંખ્યામાં આ હીરાભાઈને મળે તેવું પાર્ટીને શાયદ ઈચ્છા છે અને તેના કારણે આ વખતે કોળી વર્સિસ કોળી નહીં, પરંતુ કોળી વર્સિસ અન્ય જ્ઞાતિને સામે ટક્કર થાય તેવું દેખાઈ રહ્યું છે. હાલ મનાઈ રહ્યું છે કે હીરાભાઈ નક્કી મનાઈ રહ્યા છે, તો હવે rajesh chudasama અને હીરાભાઈ જોટવા વચ્ચે સીધી ટક્કર જોવા મળશે. કોણ જીતશે, કોણ હારશે એ રિઝલ્ટ બાદ બહાર આવશે, પરંતુ અમે આપને એ જણાવવા માગીએ છીએ કે કોંગ્રેસના અન્ય બે ઉમેદવારો હતા, વિમલભાઈ ચુડાસમા અને પૂંજાભાઈ વંશ. જો કે અમે આપને કહ્યું કે કોંગ્રેસ છે તે bjp અન્ય કોઈ જ્ઞાતિના ઉમેદવારને ઉતારે તો આ બંને ઉમેદવારોમાંથી કોઈ પણ એકને કોંગ્રેસ ટિકિટ આપી શકે તેમ હતી, કોંગ્રેસ વિમલભાઈ ઉપર કળશ ઢોળી શકે તેમ હતી, પરંતુ રાજેશભાઈ ચુડાસમા ફાઇનલ થતાં હવે હીરાભાઈ સામે ટક્કર થાય તેવું હાલ તો દેખાઈ રહ્યું છે, પાછળથી જે પરિવર્તન થાય તે. પરંતુ આવી ચર્ચાઓએ વેગ પકડ્યો છે. અમે આપને એ સવાલના પૂછવા માગીએ છીએ કે શું આ બંને ઉમેદવારો ટકરાશે તો કોણ કોના ઉપર ભારી પડશે? અચૂકથી આપ કમેન્ટ કરીને અમને જવાબ આપજો અને આવા જ વિડીયો જોવા આપ યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવા વિષય સાથે. ધન્યવાદ.